રેતી રોજ રાઈએ તો ખેતી, મારા ઘરની મોમ રેતી, રોજ રાઈએ તો ખેતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી, મારી માને યજ મળતી, મારે ખુદ
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગરીબની દીકરી વાયરલ થઈ. હા, તમે જોઈ લો, ભલે આ દીકરીનો જન્મ ગરીબ ઘરમાં થયો હોય, પરંતુ ભગવાને અંદર અંદર એટલી બધી એને શક્તિ આપી કે સાહેબ, આજે આ દીકરીનો વીડિયો જોઈને બધા લોકો ગાંડાતુર થઈ ગયા કે ના, ખરેખર આ દીકરીને દિલથી સપોર્ટ કરો ભાઈ. સાહેબ, તમે વીડિયો જુઓ, દીકરીનો એકવાર અવાજ સાંભળો અને જો તમને અવાજ પણ પસંદ ના આવે ને સાહેબ, તો છૂટો ઘા કરજો મારી ઉપર ભાઈ, કમેન્ટનો છૂટો ઘા કરજો ભાઈ કે ના, અમને ના ગમ્યું ગીત. પણ સાહેબ, તમે એકવાર સાંભળો તો ખરી. તમે સાંભળશો ત્યારે તમને ખબર પડશે કે દીકરીનો અવાજ કેવો હતો. અને પછી જો તમને એવું લાગે કે ના ભાઈ, દીકરીનો અવાજ બેકાર હતો, આને કલાકાર બનવા લાયક નથી, તો સાહેબ છૂટો કમેન્ટનો ઘા કરજો મને. હું તમને કોઈ દી કાંઈ નહીં કહું, છૂટો કમેન્ટનો ઘા કરજો. પણ એકવાર સાહેબ તમે વીડિયો સાંભળો અને વીડિયો જુઓ, આ બેનનો અવાજ સાંભળો ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો તો આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગરીબની દીકરી એ વાયરલ થઈ અને આ દીકરીને ભલે ઘરમાં ગમે એવી પ્રોબ્લેમ હોય, પણ સાહેબ આ દીકરીએ આજે બતાવી નાખ્યું કે ભલે અમે ગરીબ હોઈએ પણ અમારી અંદર બધું ટેલેન્ટ ભગવાને આપ્યું. કેમ કે તમને ખબર છે ને સાહેબ, ગરીબ ઘરમાં જન્મ લેવો એ સૌથી સુખીમાં સુખી કામ કહેવાય. કેમ કે ત્યારે જ તમને ખબર પડે કે પૈસાની કિંમત શું, ત્યારે જ તમને ખબર પડે કે સાહેબ પૈસો કોને કહેવાય. એટલે ગરીબના ઘરમાં જન્મ લેવો સૌથી મોટામાં મોટું ભાગ્યશાળી તમે કહેવો. બાકી અમીરને ખબર જ નથી હોતી કે શું કરવું ને શું ન કરવું. હવે ચાલો સૌથી પહેલાં તમે આ દીકરીનો અવાજ સાંભળી લો.
સમાચાર લેતી, મારા હોમા ઘરવાળી, રંગે હતી રૂપાળી, એણે નથી નખરારી, મારા દિલની મહારાણી. સોની સોની આવતી મળવા મને ઘરના જપાયું પર, મારું મોઢું જોયા પછી ખાવા એ તો ખાતી. રંગે હતી રૂપાળી, એણે નથી નખરારી, મારા દિલની મહારાણી.